અરે બાઉ કાકા,
જતો લાગે આ તો
આપણે અડધો કલાક થી હજુ હોશમાં નહીં આવ્યો. લાવજો પેલું પાણી લાવ, બાટલો લીધો, બાટલો લીધો.
ખબર નહીં પડતી. ડોન શું કા પોણી પીવડાવવા વાળો. લો સતુભા, હું ચલો પોણી ભરવા મોકલો.
જો ચલો, બુદ્ધો તો હોય ને.
કોક વાર તમારે જેવું. અરે જાગ્યો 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 જાગ્યો.
દસ લાખ જાગ્યા, દસ લાખ જાગ્યા, દસ લાખ જાગ્યા.
કોણ હલે તમે?
અરે એ અરે આ તો ભૂલી ગયો, ભૂલી.
અલ્યા લેવાને તો જબ્બર. ફરીથી બેહોશ કરી દો.
મને મને તો બોધ્યો
તને બોધ્યો નહીં, કિડનેપ કરવામાં આવ્યો, કિડનેપ.
કિડનેપ.
તો
દસ લાખ.
દસ લાખમાં આપણી ડીલ થઈ હતી, ખબર?
શાના શાના દસ લાખ?
હા, મને લાગે આપણને ગોડા કરી દે આ તો. એટલે તું મને તો મારી લે.
તમારામાં ભલીવાર જ નહીં. અરે એને નામ બીજું ભાવ ભૂલી જાય એટલો તો.
એટલે મને મારો તમને પેલા અને
અરે
અલ્યા તને
આ બોધ્યો તમે એ વાત કરજો પેલા.
અરે ઉભો રે, તને કિડનેપ
તને કિડનેપ કર્યો.
હા, શાના માટે કિડનેપ કર્યો?
કિડનેપ ખબર પડે? કોણ હતું તું? કોણ?
એટલે
હું કોણ
ભાઈ
એ જ ભૂલી ગયો ને તું? કોણ એ જ ભૂલી ગયો? અરે હે,
હું કોણ મને ખબર નહીં.
બે વાત કહું, હા વધારે તો વાગી જ નહીં.
હા તો એ મેલી એ જ ને.
વાહ,
મને લાગે મગજ જતું રહી લાગવાનું.
ડોક્ટરનો ખર્ચો આવશે,
પૈસા
પૈસા જગજો.
એટલે હું વાતો કરો, બે જણ હોય આવો નજીક.
ઉભા રહી, ઉભા રહો બહુ કાકા.
ફરીથી મારજો તો આવત ભણ મારખો. હવે હવે ઓળખ્યો કે ના આવી? ઓળખાણ પડી કોઈ?
ઓળખ્યો,
હું ઓળખ્યો કે
ભૂખ લાગી?
ભૂખ લાગી.
ખાવું પાણી પીવું?
ઓહો ઓહો.
તે મને વાત પટાઈ દીધા.
જો હું સાહેબ સેમમરા ખવડાયા.
બોલાવાને હવે કોઈ ખવડા બેહોશ હતો ને તોય ખવડાયા છે.
ઓવો અલે હાલ ફ
બે બોલા બે સેવ હમણાં હેર્યો ખાઈ ગયો ભાવ કે ખવડાયા.
કોણે કીધું, કોણે કીધું, કોણે કીધું?
એટલે પણ એ હું કહું,
ઓળખાણ પડી લે.
ઓહો ઓહો,
શું પડી કે
પૈસા નહીં પણ માફા
હે પાહો.
કઈ પૈસા?
તમે
અલે હું પણ પૈસા
અલ્યા મને લાગે
તું તારા ઘેર ફોન કર, દસ રૂપિયા દસ લાખ રૂપિયા આપી જા.
પણ નહીં લે દસ લાખ રૂપિયા ચોઈ લાવે.
અલ્યા તારા ભાઈ ના હોય દસ લાખ છે વાત કરે તું.
અરે આ પેલા વાત ઓફર કર, પેલા વાત ઓફર કર, પેલા વાત ઓફર કર. દસ લાખ રૂપિયા આપી જો અને તને છોડાઈ જાય.
હા બોલો.
તું એ અમાર જેવો ગરીબ થઈ ગયો શું?
અરે આપણે શું ગરીબ છીએ લેડું? હા
એટલે ભાડાની દુકાન ચાલુ અને તમે છો પૈસા
એટલે આપણે પૈસા આ રીતના
અરે આ
માગો.
તાર હાલવાના નહીં કહી દે ને,
હું કરવાનું મારે કહેજો તમે.
મારે
ફરીથી બેહોશ કરી દે તને.
મારા મહિને વીસ હજાર રૂપિયા ભાડો.
એ હું વીસ હજાર રૂપિયા તમે દોઢ લાખે હું પોખ્યું અને ઓના વીસ હજાર રૂપિયા ભાડું કે.
એટલે હવે તારા વીસ હજાર નું ભાડું એક ત્રણ.
તું અભળ મારી વાત.
હમ
બાઉકા ફોન લાવ, બોલ નંબર બોલ
બોલ નંબર બોલ, નંબર બોલ.
કોનો નંબર
તારા ઘરવાળાનું, તારી ડોસી નંબર લાય.
પુનો બોલે ડોસી નંબર હાલ.
લગાવો?
હા
વોચ
ઓ પોચ.
અલે પોતની સિરીઝ ના મળે,
અલ્યા અલ્યા આ તો મજાક કરે લે, મજાક કરે.
પોતની સિરીઝ હું આને લાવજો, ઓવા લાવજો, જલજો જલજો જલજો.
લગાવ.
બાકી દે પગ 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 બાકી દે.
કાપી જ જાય ને પગ.
બોલે હવે નંબર આલે, નંબર આલી, બોલ નંબર આલી, નંબર આલી,
બોલ બોલ નંબર.
નંબર હાલો હાલો
નંબર આલી,
હા બોલ,
હાલો
સીધી રીતે આલે.
હા બોલ.
હાલો હાલો.
તો પછી વળી બોલ.
એક
હા, એક થી ના આવે લે.
હું એક
એક ડબલ જીરો લગાવો, એક ડબલ જીરો.
ફોટો ભાગી નાખવાનો.
અરે આ તો હો નંબર કે પોલીસનો નંબર, પોલીસનો નંબર, પોલીસનો નંબર.
પોલીસ પોલીસને બોલાય.
એ એ વાંધો નહીં, પોલીસને હવે એકસો બાર થઈ ગયું.
એ હા, ખબર જ નહીં હોય ને.
મને તો ખબર હે.
અલે એકસો બાર યાર, હું ચો કહેવા જવું એને.
એ લગાવો, એકસો બાર લગાવો.
અરે મને ભાઈ ઓફરજો અને બાબુ કાકા લાવો, હવે ધોઈ નાખવું પછી.
અરે ઓપડી ગયો લે પાહો આ તો. મને મને લાગે ભલે એ તો મારશે લે તો ઉપર. આપણા દસ લાખના છોકરા થઈ મારજો મારજો.
નંબર આલી નહીં આલી? બોલ, દબાઈ દઉં હાલ જ. દબાઈ દઉં. એટલે આ બાબુ કાકા આ
ઓય ઓય, હું
નંબર બોલ,
પહેલો આવો મળ્યો તે ઓનાથી હું કંટાળ્યો. બોલો
મને મારો નહીં.
નંબર બોલ
એટલે મારો નહીં, તને તો મોટું દબાઈ દઉં હજી એવું મને એવું થાય. બોલ નંબર આલ
લગાવો લગાવો.
બોલ
હવે, નંબર આલે ભોડા મોજ મેળું જો થઈ તારે.
બોલ.
છન્નું ત્રણ એંસી છત્રીસ છસો ચોરાણું, છત્રીસ છસો ચોરાણું
ત્રણનું ત્રણ એંશી. હા હા લગાયો.
બસ.
કોણ હશે?
લગાવો. એ તો બોલશી, મારા બે કારીગર છે એટલે બોલશે, પૈસા લઈને આવી જાય.
ડોશીનો ના હાલે.
ના, ડોશીનો હલાતો એ તમે
હમ, ઓને કને બોસ બનાવ્યો હ?
હલો, હા ચીકુબાને એક જગ્યાએ કિડનેપ કર્યા અમે. હા
તે સેવા કરી નહીં દે એવું બોલો તમે. ચીકુબાને અમે એક જગ્યાએ કિડનેપ કરે.
લે લે તું વાત કર, મારે તો ડોન બનવું જ નહીં જાન ભાઈ યાર.
અલે ઉભા, અલે યાર તમે ઓના સંભાળો લે. હલો
બાબા, તમે તમને પાડીને ડોન બની જાય.
ભાઈ, જે બોલતું હોય આ તમારા ચીકુબા થઈ?
એવું જ લાગે મને તો, ડોન ગણતો જ નહીં ના રહ્યો.
હા, એવું જ છોડ દો, આપણે પાર્ટનરશીપમાં ફિફ્ટી ફિફ્ટી કરી લઈએ.
હા,
મને મને તો
અડધું હતું
ચીકુબાને કિડનેપ કરે બરોબર,
મને બોધી નાખીએ પાછું.
વિચાર તો સારો હો આનો.
દસ લાખ રૂપિયા આપી દો અને છોડાવી દો, બરોબર?
તમા તમા તમે હું ડોન બનાવી દઉં.
હા, એમને કીધું હો.
મને ડોન બને છે
હા,
હા
વિચાર સારો હો આનો, હારો હારો મને બનાવી ના જાય મારું. ના ના સત્ય સતુભાના વાતચીત વાત
હા, આવો અને બરાબર તમને લોકેશન હું વોટ્સઅપ કરું. હા લે બોસ, તમે એવું ગુજપુજ ગુજપુજ કરતા હતા? હા,
પૂછું, હોનું લેવું હોય તો આપણે
અરે આ હોનું લેવું નહીં, તમે તો ભૂડામાં લાકડી મેળવે ને ટોલને બોલ પડી જાય હમણાં હાલ.
લે આ સંભાળીને વાત કર. ડોન હું ડોન એવું લા લા
આ એટલે તો રિસ્પેક્ટ કરું ના, એટલે કે તમારે ઢાળી દીધા હોત.
એ વાત કરી, શું કીધું?
ધોકો લા તાન,
આવો તમારા મોણા પૈસા લે,
લા ધોકો લા.
કયો મોણા આવશે?
વાત કરે તમારા કારીગર તમારા ઘેર જઈને ઘેર જઈને ઘેર જઈને વોટ્સઅપ કર્યું, તમે લોકેશન વોટ્સઅપ કર, એના વોટ્સઅપ કરો કે હું બી.
તું નંબર આ નંબર તો આચો આલ્યો ને,
એટલે આ તમને કદે ડોન બનાયા છે યાર.
પણ તાર કહેવું તો પડે ને લે, લોકેશન આપણે મોકલવાનું એને.
આ મોથા ભારે મોણના મું પાડી લાવ્યો ને તાણા, બાકી તમે તો હોત ને તો આટલી આપણા ફાંથી પૈસા પડાઈ ગયો તારે.
મારે તો રિક્ષામાં જ લાવવું પડે, હું ઓછો અને ખેંચીને લાવું યાર.
તમે પેલા ગાલ્લામ લાવો એવા હો.
હા ઘરનામ ચાલે.
હા હા સાહેબ આવી ગયા. સાહેબ આવો.
બોલો દિનભા, શું થયું કયો? હા બરોબર.
ચીકુબાનું કિડનેપ કર્યા.
આ બાબુ ટોપી અને સતુડાને તો હું ચાંદનો ઓધી રહ્યો હતો. આ તો ઝપટમાં આવ્યા બે જણ.
હા જવા સાહેબ, હું એમ જ કહું કે કઈ ના હોય કોઈક દવા કરવી જ પડશે આપણો.
અમની દવા કરું યાર. ના ના,
હા, પણ આ માથા ભારે સાહેબ,
માથા વાળા ગમે તે એમના હાલ ભારે કરી નાખું, તમે શાંતિ રાખો.
બાબુ ટોપી, બાબુ ટોપી અને સતુભા, આ બહુ માથા ભારે.
હમ
હો રાખજો તમારે તો કહું, સારું દાજમાં નહીં પણ કોઈ છોડતા નહીં.
બાબુ ટોપીની ટોલ પાડ નાખું હાલત તમે રાખો.
હા હા
બોલ
લે લે હારું આવી ગયો.
બોલ સતુડા, બોલ.
જલ્દી કરો, જલ્દી કરો.
ટોપી આવા દોડશો નહીં, દોડશો નહીં, ગોળી આવશે સીધી નકર. હાથ ઊંચા કરો, બે ઊંધા પગે પાછા આવો. તમે બે તો હું ચાંદના ઓધી રહ્યો હતો, આજ તમે ઝપટમાં આવ્યા હો. બે ને
હવે જે
તમે આવા ધંધા ક્યાંથી ચાલુ કરે? હા
સાહેબ, આમાં મારું આ કોઈ ઓખ નહીં. આ મારા ગુરુ રે, આ મારા બોસ આરે, બોસ આરે મારા,
એ ગુરુવારી
ખોલો દિનભા, ખોલજો ખોલજો, એમને ખોલો.
અરે મારા, અરે મારા બોસ.
આ બાજુ
લે હું નતો સાહેબ,
ઓય બે હાલ બી તમે રંગે હાથ પકડે બે હોય.
અરે મને લઈને આવ્યો.
એ દવા બે દવા કરો તો નેતો બે ગયો,
મને પગાર કોણ આલતું તું? તમે.
મને મને બહુ માર્યો, બહુ માર્યો, બહુ માર્યો.
નેતો બે. એ ચીકુબા ચીકુબા,
બેઠ.
હાથમાં કાનૂન ના લ્યો તમે.
અલે સાહેબ, મને ચો કેટલો માર્યો ઓલે.
હા, પણ હાથમાં કાનૂન ના લ્યો. પોલીસ સાહેબ આવી ગયા.
પકડો બંદૂક પકડો.
હવે સાહેબ લે.
મારું ગોળી મારું.
ના ના તો સાહેબ સાહેબ
ના તમે આગળ
જવા દો, જવા દો સાહેબ, જવા દો.
ટોપી. હા
આ કઈના હાથમાં તો તારા સાહેબ નહીં અરે
તમારે ઉંમર ઉંમર છે, ઉંમર છે.
અને ડોન મારવાને કઈ અને મારા માં દસ લાખની ફિરોતી માગી હોવાની કે તાણ
હા ઓ દસ લાખની ફિરોતી બાકી, દસ વર્ષની સજા અપાવું બેન, શાંતિ રાખો.
ના સાહેબ,
બોલ તો
દસ વર્ષ સુધી તમે સજા અપાવું.
સાહેબ, સાહેબ, મારી ભૂલ થઈ
મારે જીવવાનું પોચ વર્ષ અને તમે દસ વર્ષ કો નકમ
મારો
સાહેબ, મારી ભૂલ
પડો.
બોલ તો
ભૂલ નહીં.
મારી ભૂલ મારી ભૂલ મારી ભૂલ થઈ ગઈ.
ના બોલો, બે હાથ બોલો.
હવે ઉભા રહો. અલે કોણ સા મારી ભૂલ સોના.
એ આગેવાન સી કોણ છે એના કારણે તમે બે પકડાયા
સાહેબ,
લ્યો સાહેબ, સાહેબ લાવો
હો.
સાહેબ, સાહેબ, મારી ભૂલ થઈ
બંદૂક તો
લોકો પકડો.
સાહેબ, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ સાહેબ.
માર મારું
મારે જીવવાનું પોચ વર્ષ ને તમે દસ વર્ષ સજા નકમ પડો.
પછી આવા ધંધા બંધ કરો ડોહા, તમારે શરમ આવી જુઓ.
આજ પર ધંધા કરજો હો.
પણ સાહેબ, મારા ગુરુ યાર.
સાહેબ.
મને કિડનેપ કરે તો આને સાહેબ.
તમારો તો નેનો છોકરો રમાડવાની ઉંમર છે માળા લઈને.
કીધું તું લેવા.
એટલે સતુરા
ઉલટા ચોર
અરે સાહેબ હોભળો, પેલા સેવ હમણાં ખાતા હતા, ભાવ કે કે આ ચીકુમાં કિડનેપ કરે ને દસ લાખ લાખ રૂપિયા માગે, ફિરોતી માગે.
ના દસ વર્ષની સજાઓ અમને અપાવું. હું શાંતિ રાખ.
તને આલ્યા ખરા લે શિવ હમણાં.
તો ઓમ ફાન ખાવાના પૈસા નહીં, ડોન બનવા નીકળે યાર.
ઉલટા ચોર કોટવાલ કો ડાટે નહીં.
ભલે આવા ધંધા કરો તો આમ જોજે હું આમ જો આમ જો આમ જો
સાહેબ હું આવું નતો કરતો, પણ મને મને બધું અમને શીખવાડ્યું.
બે બે જણા મરઘી બનો.
સાહેબ, મને દસ વર્ષની સજા કરી જ દો તમે.
મરઘી નહીં ખાતા અમે, આ તો મરઘી ખાવાનું કોઈ
મરઘી ખાવાની કે તો ડોહા મરઘી બનો બે જણા, બે કોણ પકડી
મરચું ચીથી બનવાનું
બનો બનો. તીનભાઈ શીખવાડો, સાહેબ ના શીખવાડી
શીખવાડજો સાહેબ, તમે શીખવાડો.
ઊભા હું
લે.
અમને તો શીખવાડો.
શીખવા. ઊભા ઊભા જેતણે પડવા, જેતણે પડાવ જેતણે.
મને સાહેબે માર્યું દુખાય.
બોધા
મને પગ જ નહીં
હા હા,
બોલા
વળતો હાર્યો.
આ ચીકુબાન મારી તમે.
બોલો
આ તો મને લાગે નહીં સાહેબ.
કરો બે બે ને મરઘી બનાવો.
મને તો યાદ આવતું જ નહીં.
આ તો યાર તો
બોધા.
એ બે જણા મરઘી બનો હેડો.
સાહેબ મરકી બોલો.
મરઘી
એટલે સાહેબ મને વાન કયો મારે હું મારું બે જણા
સાહેબ મન તો નહીં આવે.
મારો છુટ્ટી.
હો માર માર મારે મેલ
એટલે આ તો ચો સાહેબી લે.
આ તો તને ખતરનાક છું તાણ, તને ચો ખબર હોય છું.
મેલ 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 મેલ.
દિનબા ખાધો
બોલો બોલો.
ઓહો આ બાપા, ચીકુબા ચીકુબા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, મને ભૂલ થઈ, પણ મને ભૂલ થઈ, મારી ભૂલ
મને મને બોધી મારતા.
બધો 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 પેલા બધો કહેતા.
થઈ. મેં તમને સેવ મમરા નતા ખવડાયા? મેં સેવ મમરા ખવડાયા હતા. આહ
ખવડાય તો ખરા શિવ મમરા મેં તો
વાભર એ સતુરા આમ જો મારો હોમું.
ઓહો બાપા રે, આ હા મને
એટલે દિનભા તમને ખબર છે ને પડી કે હું મને કિડનેપ કર્યો હોવાની?
હું આવતો હતો ને, મારે કોમ જ હતો.
હા
મેં કીધું મારા ક્ષેત્રમાં જતા આવું, કોમ પડી ગયું, મેં જી આવું.
હા
પણ આ તો હકુભા દોડતા હોપતા હતો. હા, મેં કીધું હકુભા શું થયું થયું?
હા
હકુભા હકુભા તમે નતો બોલ્યા બાજુ તમારા તો
હકુભાઈ કીધું.
ઓહો ઈવોને કીધું તમે?
રિક્ષા ડ્રાઈવર, રિક્ષા માલિક
કીધું ને હકાય જ મારીને લોચો
ઓહો ઓહો ઓહો
એટલે મને કી દિનભા આવો.
હકાય મોકલવાનો જ નતો
મેં કીધું થયું કે
તમારા લીધે, તારા લીધે બધું.
હું મારા લીધે. એટલે મને એમ કે પૈસા નહીં આલે એ રહ્યો,
તમે કીધું તો છોડ દો, ગરીબ છે, ગરીબ છે, ગરીબ છે, છોડ દો.
મને એમ કે પૈસા નહીં આલે, આ તો આવી રીતના બનાવીને જતો રહ્યો, સાહેબ ને લઈને આવતો રહ્યો.
એ ત્રણ લાખની રિક્ષા હતી,
મારું ખોફ એટલું બધું હે બરોબર
એનો ખોફ મને તો લાગતું નહીં તમારે તો ઘરમાં ચાલતું હોય.
એવું હે.
ઓહો, રોજ તમે તો છોકરો રમાડો,
ચલો હેડો તમારા હવે બે એ ઉભો
સાહેબ
તમે રોજ છોકરો રમાડો ઘેર, બોલો.
તું ઊભો થા, સાહેબ ઊભો થા.
આ બેના પકડી તમે લઈ જ જાઓ.
અરે સાહેબ, અરે અરે તારે ઘેર રોજ છોકરો રમાડતા નહીં હોય?
અમને અંદર જેલમાં જઈ એ ચીકુબા જેલમાં લઈ જઈને લાઠી ચાર્જ કરવું અમને એકસો વીસ
એ તો હવે યાર એવો ખબર સાહેબ. હા
હા
ના એ ના ના એવું ના કરાય સાહેબ.
ડિગ્રી ટેમ્પરેચર ઉપર ઊંઘાડું. હવે હેડો.
ના, એવું જ કરવું પડશે. ઉભો તો
આ બેન
સાહેબ, બંધ, બે મિનિટ, બે મિનિટ, બે સાહેબ,
તને ખબર હે કિડનેપરમાં કઈ કલમ લાગે?
એક વાત સાહેબ, એક વાત એક વાત સાહેબ, એક
હા
નહીં ખબર, નહીં ખબર, નહીં જાણવી, નહીં અમારે નહીં જાણવી.
વાત એક વાત એક વાત સાહેબ, ઓય સાહેબ, એક વાત.
હા
છેલ્લો ગુનો સમજી ને.
અરે વાપરો કે
હા તોડ કરો.
સાહેબ, કોક હાલ કોક છોડી મેલો,
હું તોડ કરતો યાર સાહેબ.
લાવો ચીકુબા.
એટલે તું કરાવું લે.
આપ ઈમાનદાર પોલીસના રિશ્વત રિશ્વત રિશ્વત
બહુ તોડ તોડ ના હોય, તોડ ના હોય.
રિશ્વત આલા સાહેબ,
રિશ્વત રિશ્વત.
ભૂલ થઈ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ
સોડતા ના આવે, સોડતા ના રિશ્વત.
હા,
આ રિશ્વત આલા
થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
રિશ્વત રિશ્વત રૂપિયા.
ઓ સાહેબ,
તો સોડતા ના આવે. ટોપી, આ ટોપી.
આ તારો મોડો રિશ્વત મને આપો.
એક એક ફોન કરો. આ આ બેને લઈ જ જો તમે.
એવું અમને શીખવાડ્યું આવું કહેવાનું.
પકડો.
મેં એને પગાર આલ્યો નહીં ને એટલે રિશ્વત આવી રીતના લઈ કપટ.
વાહ, ઉઠો લે.
ખાઓ બા.
અને દવાની આપી જ દો સાહેબ.
દસ વર્ષની સજા.
હા, દસ વર્ષની સજા આપી
હા,
લઈ જાઓ, કોલેજ કોલેજ
દેજો હટજો.
એટલે મારા જીવાનો પોચ વર્ષ
પકડો બહુ.
ચીકુબા પેલા
દસ વર્ષ છો તમે.
એ બધું જેલમાં કાઢી જડો તમે. હા, આવા ધંધા. લે,
એ સાહેબ, ચશ્મા કાઢો લે, નાઈ જાય પેલા.
લા દો
તો
હા, એ પડી
સાહેબ.
દોડો દોડો
જાય.
હા, આ ચશ્મા કાઢ
છો
હું આમ કે હું દોડવાનું ચેમ્પિયન હું.
પેલા એ દેખાય તમને.
વાત સાચી હો.
આ બધું.
દેખાય કે નહીં તમારે?
એટલે હું દોડવામાં ચેમ્પિયન જ હતો, પણ તમારે ભેગું રહી ગયો ને તેમાં આ તાનનો હું ડરપોક બની ગયો.
હા, હવે દેખા. આ જો બાબુ ટોપ
સારું હેડો,
જો.
હવે સુધરી જઈએ તાન, બીજું તો.
આવા તમે જેલમાં ડરપોક કરજો તમે.
હા, મારું જીજેટુ. હા.